ગુજરાતના છ પવિત્ર શક્તિ મંદિરો. 1. અંબાજી મંદિર. અંબાજી મંદિર ગુજરાત અને રાજસ્થાનની સીમા પર બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું છે. આ દેશના સૌથી જૂના અને પવિત્ર શક્તિ તીર્થસ્થાનોમાંથી એક છે. 2. પાવાગઢ મંદિર. પાવાગઢનું કાળકા માતાજી મંદિર ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું એક પવિત્ર યાત્રાધામ અને shaktipeeth છે. તે પાવાગઢ પર્વતની ટોચ પર આવેલું છે અને મા કાલિકા મહાકાળીને સમર્પિત છે. 3. ચોટીલા મંદિર. ચોટીલાનું ચામુંડા માતાજી મંદિર સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું એક જાણીતું યાત્રાધામ છે. આ મંદિર ચોટીલા ડુંગરની ટોચ પર આવેલું છે અને તે મા ચામુંડાને સમર્પિત છે. 4. બહુચરાજી મંદિર. બહુચરાજી માતાજીનું મંદિર મહેસાણા જિલ્લામાં આવેલું ગુજરાતના મુખ્ય શક્તિપીઠોમાંનું એક ગણાય છે. આ મંદિર બહુચર માતાજીને સમર્પિત છે અને તે ભક્તોમાં ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે. 5. રાજપરા ખોડિયાર મંદિર. ભાવનગર નજીક આવેલું રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર સૌરાષ્ટ્રનું એક અગ્રણી યાત્રાધામ છે. આ મંદિર ખોડિયાર માતાજીને સમર્પિત છે, જ્યાં ભાવનગરના મહારાજાની ભક્તિથી માતાજી માટેલથી અહીં પધાર્યા હતા. ગિરનાર અંબાજી મંદિર. ગિરનારની ટોચ પર આવેલા મંદિરોમાં સૌથી મુખ્ય મંદિર મા અંબાજીનું મંદિર છે. આ એક shaktipeeth ગણાય છે, જ્યાં માતા સતીનું ઉષ્ણ અંગ પડ્યું હોવાની માન્યતા છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.